થારે કર ધરી. કંચન તારે કર ધરી રામ, એ લાવે યશોદા મા. રાની રાધિકા પીરસે, તમે આરોગો મારા નામ. હવે ખૂબ ભાવથી પરમપિતા પરમાત્માને જમાડવાના છે. આમ તો ગીતાની અંદર એવું કીધું કે સર્વને ખવડાવનાર હું છું, સૌનો સંહાર પણ કરનાર હું છું, છતાંય પણ મને ખવડાવે છે, છતાંય મને ભોગ ધરાવે છે. ગીતાની અંદર કૃષ્ણ પરમાત્મા એમ પણ કહે છે કે અર્જુન, હું આવતોય નહીં, જતોય નહીં, સદાય અખંડ છું, સ્થિર છું, શુદ્ધ છું, બુદ્ધ છું, પણ તોય મને આહવન વિસર્જનના મંત્ર પણ બોલી આગમન પણ મારું કરાવે છે. પણ આવું દિવ્ય દર્શન તો અર્જુન મેં તને તે દીધું છે બાપ, મેં તને તે દીધું છે. અને એ દર્શન કે ભક્તને ભગવાન જ્યાં એક થઈ જાય એવી ભૂમિકા છે બાપ. ભક્તને ભગવાન એક થઈ જાય કેવી રીતના, કેમ થાય, કઈ જગ્યાએ થાય? એક દિવસ દરિયાની જોડે મેઠાનું પૂતળું બે વઢ્યો દરિયોને. દરિયાને એમ કે દરિયાભાઈ, દરિયાભાઈ, તાકે ઓ, તાકે તમે ચેટલા ઉડા? તાકે ચેટલા ઉડા એમ? તાકે એમ કહેવામાં ખબર પડે ના. તા શું કરવું પડે? મય ડૂબકી મારવી પડે. તાકે એમ ચેટલું તર્યું? તાકે તરિયે પહોંચી જવું તો ભાઈ તમારે તર્યું. એટલે ડૂબકી મારે છે અને બાપ 15, 20 ફૂટ, 25 ફૂટ, 50 ફૂટ જાય છે ને પોની ભેગું પૂતળું પોનીની અંદર સમાવેશ થઈ જાય છે. એમ બાપ ભક્ત ભગવાનની અંદર સમાઈ જાય છે. તારે કબીર સાહેબ અહીં એના માટે બહુ મોટો ટીકો મારે છે. जब मैं था तब हरि नहीं था, जब मैं था तब हरि नहीं था, अब मैं हूँ हरि नाम। પ્રેમ ગલીતની સાંકડી દો કહાં છુપાય. પ્રેમ ગલીતની સાંકડી દો કહાં રહે છુપાય. साहेब तुझ में यूं बसे जैसे तिली में तेल. साहेब तुझ में बसत है जैसे तिली में तेल. ए जी ज्ञान की गानी फिरा के देख ले, फिर उनका खेल. મેંદી કેરે પાન મેં જેમ લાલ ન રહે છુપાય. બાપ, મેંદીની અંદર લાલ કલર નક્કી જ છે, પણ બાપુ આખાપણાનો ભાવ વટાય ના, આખાપણું જેને વટાઈ ના જાય તો લજીન આ કલર બહાર નહીં નીકળતો બાપ. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, માયા, ઈર્ષા દેખાય, આ બધું ઘણું બધું આખાપણું હે, ઘણું બધું. એ જ્યારે બાપ વટાઈ જાય અને કદીક ખોયની ને વાટેનું કદીક સદગુરુ મહારાજ આલે, બાકી અત્યાર લગીન બજારમાં તો બાપુ નહીં મળ્યું એમ. અને મળે પણ ના હો ને, ના મળે, ના મળે. તારે હો સદગુરુ સ્વામી અંતર્યામી.